તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર. તો આજે આપણે આપણી વાડીના જે Gujrat 3 નંબર તલનું વાવેતર કર્યું છે એમાં વિઝિટ ઉપર આવ્યા છીએ. તો થોડીક તમને માહિતી આપી દઉં. આ 45 દિવસ આજુબાજુના 3 નંબર તલ થઈ ગયા છે અને હવે થોડીક પાણીની અછત છે, એટલે કદાચ અંદાજિત 1થી 2 પિયત મળશે, પણ એટલું ઉત્પાદન નહીં આવે. એનું કારણ છે પાણીની અછતના લીધે. પણ સારી એવી હાઇટ થઈ ગઈ છે અને બૈઢા પણ બેસવાની શરૂઆત થઈ ગઈ છે. હું તમને બતાવું, તમને તડકાના લીધે થોડીક પીળાશ લાગતી છે, પણ એવું કાંઈ છે નહીં. ઘણા ખેડૂત મિત્રોને એવા પણ પ્રશ્ન છે કે અમારે તલ પીળા પડે છે, સુકાય છે, જે એવા બધા પ્રશ્ન છે. અને અમારે પણ થોડોક એવો પ્રશ્ન છે તલમાં કે પીળા પડવાનો ને એવો બધો પ્રશ્ન છે. આ જે 4 વીઘાના તલનું વાવેતર કરેલું છે આપણે, તમે જોઈ શકો છો. તમને નજીકથી પણ બતાવવાનો પ્રયત્ન કરું. આ ડાળુવાળા તલ છે, બૈઢા પણ તમને બતાવવાનો પ્રયત્ન કરું. બૈઢા પણ બેસવાની શરૂઆત થઈ ગઈ છે અને 1થી 2 દવાના રાઉન્ડ આપેલા છે આમાં, જે મોલો મચ્છી અને મછલી, થ્રીપ્સ છે, ઈયળ. એક રાઉન્ડ આપણે છેલ્લો જે આપ્યો એમાં ઈયળ આપેલો છે અને ફ્લાવરિંગ પણ તમને દેખાતું હોય છે. હવે એક દવાનો રાઉન્ડ આપવાનો છે, જે સારું એવું ગ્રોથ ને ફ્લાવરિંગ લાગે અને એકાદું ફંગીસાઇડ સાથે આપીશું એટલે ફ્લાવરિંગ ડ્રોપ ઓછું થાય. ને અત્યારે પણ થોડોક સફેદ માખીનો એવો એટેક વધારે છે, એટલે એ પણ જોઈશું આપણે જે રનિંગમાં એક તારા છે કે એવી વસ્તુનો યુઝ કરીને સ્પ્રે કરીશું. અને અત્યારે પિયત ચાલુ છે, પણ દરરોજના 1થી 2 ક્યારા પીવે છે, એટલે ડેલી સવાર સાંજ પિયત આપે છે. એટલે ડેલીના તમે અંદાજિત લગાવી શકો કે 3થી 4 ક્યારા પિયત આપે છે, એટલે 4-5 દિવસમાં પિયત 4 વીઘામાં નીકળી જાય છે. અને આ તમને દેખાય જ્યાં સુધી તે આમાં ક્યાંય આડીઓ આપેલો ક્યાંય છે નહીં, જે હળંગ કેરો છે, એટલે ઝડપથી તાણ પડતી નથી. તમે જોઈ શકો તાણ અત્યારે છે નહીં, પણ હવે શું કે બૈઢા બેસવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે તાણ થોડીક દેખાડશે, કેમ કે પાણીની થોડીક અછત છે અને પાણી થોડુંક અત્યારે વધારે છોડને જોઈએ અને તડકો થોડોક વધારે પડે, એટલા માટેથી થોડોક આવા બધા પ્રશ્ન છે, એટલે વધારે બહુ ખર્ચો નહીં કરીએ ને આટલામાં જ આપણે રોડવી દઈશું. 1થી 2 દવાના રાઉન્ડ આપી દઈશું ફ્લાવરિંગ માટેના જે છે, એટલે થોડુંક ઉત્પાદન સારું મળે અને દાણો સારો બને, એટલે આટલી થોડીક કાળજી લેવાની છે. અને જે મેં ઘણા યુટ્યુબ ઉપર વિડીયો જોયા, ઘણા વિડીયો બનાવવાવાળા ઘણું જે મોંઘું મોંઘું જીરામાં જે પિયતમાં દવા છીનતા હતા એ દવા બધાને ખેડૂતોને જણાવે છે કે તમે આવી આવી દવાનો ઉપયોગ કરો.
સુપિક સોઇલ છે, કીટાજીન છે પીઆઈનું, એવી બધી મોંઘી દવાનો જે સુકારામાં ઉપયોગ કરવાનું કહે છે, પણ એટલો બધો ખર્ચો ના કરવો જોઈએ. એ મારા અંદાજ મુજબ તમે 2 વીઘામાં 2000 આજુબાજુ, ટૂંકમાં વીઘામાં 1000થી 1200 રૂપિયા જેટલો ખર્ચો આવે છે પિયતમાં. અને ઉપરથી જે દવાનો આપણે મોલોમસી એ બધી દવાનો ખર્ચ કરતા હોય તો તમે હિસાબ છેલ્લે કરો તો એટલું તમને ફાયદો ના થાય. એટલે બહુ એવું હેવી ઉપયોગ નથી કરવાની. તમે જે રનિંગમાં સાપ છે એવી વસ્તુ તમે મેટાલક્ષી છે એવા હળવા ફૂગનાશક પાઈને પણ તમે સારું એવું સુકારામાં પણ નિયંત્રણ મેળવી શકો છો. એવું નથી કે તમારે બહુ મોંઘા ફૂગનાશકનો ઉપયોગ કરવો જોઈએ, પણ એટલી થોડીક કાળજી લેવાની કે મોલો મસી ઈયળ જે ફ્લાવરિંગ આવી ગયું હોય એટલે થોડીક એની રાઉન્ડની થોડીક આપણે 5-7 દિવસે એકાદો રાઉન્ડ હળવો હળવો આપી દેવાનો. એમાં પણ બહુ મોંઘી દવાનો ઉપયોગ નથી કરવાનો. અને જીરા ગોળે અમુક ખેડૂત મિત્રો 4-5 દી રાઉન્ડ આપે છે તલમાં, જે જીરા ગોળે દવાનો ઉપયોગ કરે છે, એટલો બધો પણ ખર્ચો નથી કરવાનો. એટલે થોડીક આટલી ખેડૂત મિત્રો કાળજી લેજો. જો પીળા પડતા હોય તો તમારે અવશ્ય ફૂગનાશકનો ઉપયોગ કરવાનો. પીળા પડતા હોય તો બહુ વધારે મોંઘીનો ઉપયોગ નથી કરવાનો. રનિંગમાં તમે જે મેટાલક્ષી અને મેનકોજેબ વાળું કોમ્બિનેશન લઈ લ્યો અને સાથે એકાદું સારું એવું માઇક્રોન્યુટ્રન પોષક તત્વોવાળી દવા આપી દો એટલે કમ્પ્લીટ થઈ જાય. અને કોઈ ખેડૂત મિત્રને એવો પ્રશ્ન હોય કે અમારે જીરામાં જે દવા હતી એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ વાળી એ દવા અમારી પાસે છે, એ યુઝ કરી શકાય? તો હા, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. અને જીરામાં તમે કોઈ પણ કુળેપની દવા અથવા પોષકવાળી દવા અથવા તો કોઈ તમે એવા ઓગણી ઓગણી ખાતરનો એવો ઉપયોગ કર્યો હોય તો એ પણ તમે વૃદ્ધિ વિકાસમાં ઉપયોગ કરી શકો છો. પણ સારો એવો ઝડપથી વિકાસ થાય ને સારા બૈઠા બે તો ઉત્પાદન પણ સારું મળી રહે. એટલી થોડીક મારી ભલામણ છે. વધારે ખર્ચો બહુ ના કરતા. આ બધા ખેડૂત મિત્રોને હું તમને જણાવી દઉં, ભલે બધા ગમે એ રીતના કહેતા હોય વિડીયો બનાવીને કે એગ્રોવાળા કહેતા હોય કે આટલું આટલું ઉપયોગ કરો આમ થઈ જાય, એટલું બધું તમને સચોટ રિઝલ્ટ નહીં મળે. એટલે આટલી થોડીક કાળજી લેવાની છે. આજે હું તમને તલ બતાવવાનો પ્રયત્ન કરું. તમને તડકાના લીધે થોડાક પીળા લાગતા છે, પણ પીળા છે એટલી નથી, તલમાં એકદમ લીલા છે અને પિયત અત્યારે ચાલુ છે. હાઈટ પણ સારી છે. તમને હું હાઈટ પણ બતાવવાનો પ્રયત્ન કરું. હાઈટ પણ ઘણી સારી છે. જો તમને અત્યારે કલર દેખાતો હોય છે, પીળાશ નથી, એકદમ લીલો એવો છોડ છે. અને બૈઢા પણ છે, આ ડાળીવાળા છે, ગુજરાત 3 નંબર છે. બહુ મને કંપનીનું પાકું નથી ખબર, પણ જુનાગઢ આજુબાજુ લગભગ જુનાગઢના જ ગુજરાત 3 નંબર તલ હતા. તમને તલ પણ બતાવી દઉં. આપણી વાડી પોતાના તલ છે. પેલા જે વાવેતર કરેલું હતું એ સોટિયા તલનું વાવેતર કરેલું હતું, ડાળુવાળા તલનું વાવેતર નહોતું કરેલું, પણ થોડુંક.